આણંદના જિલ્લા પુસ્તકાલય ખાતે રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી છે, જેમાં જિલ્લા ગ્રંથાલય અને અખિલ ભારતીય સાહિત્ય પરિષદ દ્વારા પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પુસ્તક મેળામાં સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નિરંજન પટેલ ઉપસ્થિત રહ્યા, તેમજ મોટી સંખ્યામાં વાચકો પણ જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે દર વર્ષે ચૌદ નવેમ્બરથી વીસ નવેમ્બર સુધી રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે.
સરકારી પુસ્તકાલય વિશેનો જે ખ્યાલ આપણો હોય મનમાં, એ આ પુસ્તકાલયને જોતા એકદમ બદલાઈ જાય છે. ખૂબ ઉત્તમ સુવિધા સાથેની આ ગ્રંથાલય છે, જેમાં લગભગ અઠ્યાવીસથી ત્રીસ હજાર પુસ્તકો છે અને લગભગ બસો વિદ્યાર્થીઓ દરરોજ પોતાના અભ્યાસ ઉપરાંતની જે પ્રવૃત્તિઓ છે અથવા જે પરીક્ષાઓ આપે છે એ માટે અહીંયા તૈયારી કરવા માટે અહીંયા આવે છે. સરસ ડિજિટલ લાઇબ્રેરી પણ છે અને સામાજિકોને વાંચવા માટે કેટલાક મેગેઝિન્સ અને સામાજિકો માટે ન્યૂઝપેપર વગેરે ખૂબ સુંદર રીતે અહીંયા આયોજન કરવામાં આવે છે.